Banaskantha જિલ્લાના વિભાજનના વિરોધ વચ્ચે હવે સમર્થનના સૂર ઉઠ્યા છે. સિયા ગામના ખેડૂતોની વાવ થરાદ જિલ્લો રહેવાની માંગ સાથે બાઇક રેલી. વિકાસની આશા સાથે સિયા ગામના લોકોએ સમર્થન આપ્યું છે. ગામડે ગામડેથી લોકો બાઇકો લઈને રેલીમાં જોડાયા. લોકોએ બાઇક રેલી યોજી પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે.
કે હમણાં એકવીસ તારીખે ધાનેરા બંધ ને આક્રોશ રેલી ને આવું બધું કર્યું હતું. જો અમે આ બધું નહીં કરીએ તો સરકારને તો ખબર હશે કે ભાઈ ધાનેરાની પબ્લિક તો એક તરફી છે, એમને તો બનાસકાંઠામાં રહેવું છે. પણ નેવું ટકા પબ્લિક એવી છે કે એમને વાવ થરાદ જવા માટે તત્પર છે, તૈયાર છે અને લોકો તો એટલા સુધી તૈયાર છે કે અમે ગાંધીનગર સુધી ટ્રેક્ટરો લઈને આવીશું, એવી રીતે તૈયાર છે બધા વાવ થરાદમાં જવા માટે. એટલે ખાલી ખોટા ભડકાઉ ભાષણ કરીને પબ્લિક એકઠી કરીને ચાર પાંચ જણાને બોલાવવું ને આ બધું કરવું એ બધું શક્ય નથી. વાવ થરાદ માટે પબ્લિક રાજી છે અને વાવ થરાદ હશે તો જ અમારો વિકાસ થશે અને વાવ થરાદમાં અમે રહેવા તત્પર છીએ અને અમારા બધા આખો ધાનેરા તાલુકો તત્પર છે. ખેડૂત તો ખાસ કરીને તત્પર છે, બધા વિદ્યાર્થીઓ બધા તત્પર છે, મહેનતુ વિદ્યાર્થીઓ બધા તત્પર છે, ખેડૂતો તત્પર છે કે અમારે વાવ થરાદ હશે તો પાણી આવશે, વિકાસ થશે, નવો કલેક્ટર, ઉત્સાહી કલેક્ટર આવશે. તો નવા જિલ્લાનું ઘણી બધી આશાઓ છે.
શું આશા રાખો નવા જિલ્લા પાસે?
એક તો અમારે મેન મુદ્દો ધાનેરામાં પાણીવાળો છે, પાણીનો સો ટકા પ્રશ્ન અમારે ઉકેલાશે એની અમને આશા છે અને બીજો વિકાસ બી થશે ને એવી બધી આશા છે.
કે વિરોધ કેવો છે? વિરોધ ખાલી રાજકારણના નેતાઓ લઈને આવી પ્રજાને ઊંધી પ્રમાણે વાત કરે છે, બરાબર? અમારું કહેવું એવું છે કે અમારે વાવ થરાદમાં જવું છે, પાણીથી ખૂબ અમારે તકલીફ એટલી પડે છે. આ ઉનાળામાં પાણી સાતસો આઠસો રૂપિયા ટંકરે મળતું નથી. હવે અમારે પાણી લાવવું ક્યાંથી? અમારે વીસ કિલોમીટર દૂર અને તળાવ બધા ભરેલા પડ્યા છે શંકરભાઈ ચૌધરીના કારણે. અને સાહેબને અમારે વિશ્વાસ છે કે શંકરભાઈ ચૌધરી આપણે આ વાવ થરાદ ભેગા જશું તો આપણે પાણીનો લાભ સો ટકા મળવાનો મળવા પાત્ર છે અને અમારે વાવ થરાદ ભેગું રહેવાનું છે. ધાનેરાની નવ્વાણું ટકા પ્રજા ધાનેરાની વાવ થરાદ સાથે જોડાય.
તો વિરોધ કઈ કારણે થાય?
વિરોધ ખાલી ખોટો વિરોધ, ગેરમાર્ગે દોરવાનો.
કોણ કરે?
અપક્ષમાં જે તે લોકો છે, અપક્ષમાં જોડાયેલા છે, કોઈ રાજકારણમાં કોંગ્રેસમાં છે, આ તે ના બીજી પ્રજાનું ભલું થવા દેવું નથી, એનું આ જે કારણ છે.
Banaskantha જિલ્લાના વિભાજન બાદ અનેક તાલુકાઓમાં વિરોધના સૂર ઊભા થયા હતા. તે બાદ ધાનેરા વિસ્તારમાં છેલ્લા બાવીસ દિવસથી વિરોધ પ્રદર્શન ચાલુ થયા હતા, પરંતુ કહી શકાય કે આપ જેમાં દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે મોટી સંખ્યામાં ગામડે ગામડેથી સમર્થન મળી રહ્યું છે. લોકો કહી રહ્યા છે કે આ તમામ જે વિરોધ થઈ રહ્યો છે તે રાજકીય વિરોધ થઈ રહ્યો છે. અમારે તો વાવ થરાદ વિસ્તારમાં જ જવું છે, જે નવો જિલ્લો બન્યો છે વાવ થરાદ, તેમાં જ જવું છે. એટલે કે કહી શકાય કે આજે તમામ જે ગ્રામીણ વિસ્તારો છે ત્યાંથી સમર્થન મળી રહ્યું છે. વહેલી સવારથી જ ગ્રામીણ વિસ્તારના લોકો છે તે બાઇકો પર સવાર થઈ અને રેલી સ્વરૂપે ધાનેરા તરફ પ્રસ્થાન કરી રહ્યા છે. તમામ ગામડે ગામડે આજે બાઇક સવારો છે તે જોડાઈ રહ્યા છે. તમામ લોકોનું સારું એવું સમર્થન પણ મળી રહ્યું છે. એટલે કે કહી શકાય કે એક તરફ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે તો બીજી તરફ સમર્થનને લઈ અત્યારે રેલીઓ યોજાઈ રહી છે. Rohit Thakor, V T V news, Banaskantha.